તમે આગળથી આગળ રહેશો તો એ નીકળશે, તમે આગળ રહેશો તો નીકળશે.
જગ્યા કરી આપો.
શાંતિથી આવી જાઓ.
નહીં નીકળી જશે.
તમારી જાતે આવી જાઓ.
ઓકે. તમે જતા રહો. અંજુ ભાભી શાંતિથી આવતા રહો આગળ, બધા આવતા રહો શાંતિથી.
ભાઈ, એમને પાણી પાણી પીવડાવી દેજો.
આવો બોટલ આવી બોટલ.
નો કોલ મળેલ હતો. હિંગળ સર્કલ પાસેના એક બિલ્ડિંગમાં, હાઈરાઇઝ બિલ્ડિંગમાં લિફ્ટમાં માણસો ફસાયા છે. તો ઘટના સ્થળે ચાંદખેડા એસટીઓ, એસઓ તથા સાબરમતીની ટીમ સાથે હું ડિવિઝનલ ફાયર ઓફિસર સ્થળ પર પહોંચેલા. ત્યારબાદ આવીને ઘટના સ્થળે જોતા 3 ફ્લોર પર એક્સેસ નહીં હોવાથી માણસોને બહાર કાઢી શકવાની શક્યતાઓ નહોતી. એને કાઢવા માટે કન્સ્ટ્રક્શનમાં તોડફોડ કરવી પડે એવી હતી, જે અમે ત્રીજા માળે તોડફોડ કરી અને માણસોને સહી સલામત બહાર કાઢ્યા છે. આપના માધ્યમથી હું તમને કહેવા માંગીશ સોસાયટીને કે 9 મીટરની અંદર એક એક્સેસ ડોર હોવો જોઈએ. આ તમે 11 મીટર સુધી એક્સેસ ડોર નથી, એની વ્યવસ્થા કરશો અને બાકીની લિફ્ટની અંદર માણસો આવી રીતે ઓવરલોડિંગ ન થાય એનું પણ ધ્યાન રાખશો, કારણ કે ઓવરલોડિંગના કારણે આજે લિફ્ટ જે છે એ ફસાઈ ગઈ હતી. એટલે હું રહીશોને, લિફ્ટ કંપનીને અને કન્સર્ન જે પણ હોય એમને અપીલ કરું છું કે ફરીવાર આવી ઘટના ન બને એના માટે પગલાં લે.
કેબી રોડ સેલેનિટી છે. અમારા આજે એ બ્લોકની લિફ્ટની અંદર ચોથા અને ત્રીજા માળના ફ્લોરની વચ્ચે અત્યારે અમારા 10 બેન અમારા લિફ્ટની અંદર ફસાઈ ગયા હતા. અમે ટ્રીઓ કંપનીના માણસોને ફોન કરીને તેમને બોલાયા. તે 12 વાગ્યાને 10 મિનિટે તે લોકો કોલ આપ્યો અને 12:20 એ લોકો આવી ગયા હતા. તેના પછી એ લોકો ખાસી બધી મહેનત કરી, કમસે કમ એકાદ દોઢ કલાક એ લોકોએ મેક્સિમમ ટ્રાય કર્યો. ચેન પુલી પણ લાવ્યા એ લોકોએ, એનાથી પણ ટ્રાય કર્યો પણ ના ખુલ્યો. એ દરમિયાન અમે લોકોએ ફાયર સેક્શનને પણ કોલ કર્યો હતો, એએમસી ફાયરને. એ લોકોની ટીમ પણ અહીંયા અમારે કોલ કર્યાના 7થી 8 મિનિટની અંદર અહીંયા અમારે પહોંચી ગઈ હતી અને એ લોકોએ અમને લિફ્ટનો જે દરવાજો હતો વચ્ચે, એની વચ્ચે દિવાલ હતી, એ દિવાલ તોડીને અમારા 10 બહેનોને સહી સલામત બહાર કાઢ્યા છે. તે બદલ હું ફાયર ટીમનો, અમદાવાદ ફાયર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ચલો, સેફલી આવી ગયા બધા. Thank you. પણ એના માટે તાળી પાડી તમે?
તમારા કામ માટે, તમારા. ભાઈ, thank you, thank you fire team માટે. Thank you, thank you very much ભાઈ.
અમે લગભગ 12:30ના કેબી રોયલ સેરેનિટી સોસાયટીમાં લિફ્ટમાં, એ બ્લોકની લિફ્ટમાં ફસાઈ ગયા હતા. 12:30થી લગભગ 3:30 થવાયા છે. અમને ફાયર બ્રિગેડે પ્રોપર દિવાલ વિવાલ તોડીને અંદરથી પતરું આખું કાપીને તોડીને અંદરથી બચાયા છે. Thank you for fire brigade.
કેટલા માણસો હતા અંદર?
અમે 10 જણ, 10 લેડીઝ હતી અંદર.
10 લેડીઝ હતા અને કોઈને કઈ તકલીફ થઈ નથી?
ના, કોઈને નથી થઈ.
ઓકે. અંદાજિત બપોરે 1 વાગ્યાની આસપાસ અમદાવાદ ફાયર બ્રિગેડના ચાંદખેડા ફાયર સ્ટેશન ખાતે કોલ મળ્યો કે ચાંદખેડાની અંદર કેબી રોયલ સેરેનિટા કરીને જે સોસાયટી છે એના ત્રીજા અને ચોથા માળની વચ્ચે લિફ્ટમાં માણસો ફસાયા છે. તાત્કાલિક ઘટના સ્થળે ઇમરજન્સી ટેન્ડર મારફતે ટીમ પહોંચી. સબ ઓફિસર, સ્ટેશન ઓફિસર પણ ઘટના સ્થળે પહોંચ્યા. લિફ્ટમાં 10 મહિલાઓ ફસાઈ હતી. તાત્કાલિક ડિવિઝનલ ઓફિસરને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા. રેસ્ક્યુની કામગીરી ઘટના સ્થળે જોતા ટ્રાયો કંપની ઓલરેડી કરી રહી હતી, પણ ટ્રાયો કંપની જે કે કંપની લિફ્ટની અંદર જે એમનું રિલીઝિંગ વાલ્વ હોય એ કોઈ કારણોસર બગડી ગયો હતો અને રિલીઝ નહોતા કરી શક્યા, જેથી ગ્રાઉન્ડ ફ્લોર અથવા નિયરેસ્ટ ફ્લોર ઉપર એક્સેસ મળી શકે તેવું ન હતું. ત્રીજા ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને ચોથા માળ સુધી તમામ જગ્યા આરસીસીના કન્સ્ટ્રક્શનથી દરવાજો બ્લોક કરેલ હોય, એટલે આવા કિસ્સાની અંદર જ્યારે માણસો ફસાય તો રેસ્ક્યુ કરવાનું ખૂબ કઠિન રહેતું હોય છે. ટ્રાયો કંપનીનો રિલીઝ વાલ્વ બગડી ગયા હોવાના કારણે અમે એમને દસેક મિનિટ આપી, પણ એમનાથી થયું નહીં. તમામ જે કોઈ મહિલાઓ લિફ્ટની અંદર ફસાઈ હતી એમની સાથે વાતચીત કરી, એમની સાથે એમને પેનિક ન થાય એને સલાહ સૂચન આપી, પાણી, સોડા જે કંઈ પહોંચાડવાનું હતું એ પહોંચાડ્યું હતું. લિફ્ટની અંદર ફેન વેન્ટિલેશન કન્ટિન્યુ અને કન્ટિન્યુ ચાલી રાખ્યું હતું. એક મહિલાને પેટમાં થોડોક દુખાવો ઉપડ્યો તો એમને તાત્કાલિક મેડિસિન આપી. ઘટના સ્થળે ડીઓ આવ્યા, ડીઓ સાથે ચર્ચા કરી. માણસોનો જીવ જોખમમાં ન મુકાય તે માટે અમે આરસીસી તોડી અને માણસોને બહાર કાઢવાનો ફેસલો કર્યો. ટ્રાયો કંપનીએ મહેનત કરી પણ એમને સફળતા હાથ ન ધરી. અમદાવાદ ફાયર બ્રિગેડ અંદાજિત 14થી 15 મિનિટની અંદર આરસીસીને બ્રેક કરીને દસે દસ માણસોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. આ સાથે હું જે કોઈ રેસિડેન્શિયલની બિલ્ડિંગો હોય ત્યાં સદર હું રિક્વેસ્ટ કરીશ કે તેઓ લિફ્ટને પ્રોપર ચેક કરે, ઓવરલોડ ન ભરે અને રેગ્યુલર એને મેન્ટેન કરે અને જ્યાં એક્સેસ ન હોય ત્યાં એક્સેસ કરાવે, જેથી કોઈ જાનહાનિ થઈ શકે નહીં. Thank you very much.